અંકલેશ્વરના રામકુંડ સ્થિત વણકરવાસમાં ટેકરા ફળિયામાં રહેતા કલ્પનાબેન ગતરોજ રાત્રે પોતાના પરિવાર સાથે ગરમીના કારણે ધાબા ઉપર સુવા ગયા હતા, જે દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ નકુચો તોડી અંદર પ્રવેશ કરીને સામાન વેરવિખેર કરી મકાનમાંથી સોનાના ઘરેણાં અને રોકડા દસ હજાર મળી અંદાજિત એક લાખથી વધુનો મુદ્દામાલ ચોરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે શહેર પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને ચોરી અંગે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
અમે રાતના દરમિયાન ઉપર રૂમ પર સુવા ગયેલા હતા ધાબા પર, અને તે સમયે રાત્રે ખબર નહીં ક્યારે ઘરમાં લોકર બહારનું તાળું તોડીને કોઈ અજાણ્યા વ્યક્તિ કોઈ આવીને અમારા ત્યાંથી બધું ઘરમાંથી ચોરી કરી ગયા છે. કબાટ બબાટ તોડીને રોકડા પૈસા પણ અને જણસો અને લાખ રૂપિયા ઉપરની જણસ હતી મારી, એ બધી જ લઈ ગયા છે. હા, કરી છે સાહેબ, પોલીસ સ્ટેશનમાં જાણ કરી, એ લોકો પણ આવીને ફોટા પાડી ગયા છે.